બોડેલીના સાર્વજનિક દવાખાના દ્વારા ઝાખરપરા ગામે ફ્રી આરોગ્ય નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં નેવું દર્દીઓની તદ્દન મફતમાં સારવાર કરી દવાઓ વિતરણ કરાઈ હતી. ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ ગ્રામજનોએ ડોક્ટર મોહમ્મદ આદિલ ખત્રીનું સેવાઓ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. બારડોલીના સાર્વજનિક દવાખાનાના દ્વારા ઝાખરાપરા ગામે ફ્રી આરોગ્ય નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં નેવું દર્દીઓની તદ્દન મફતમાં સારવાર કરી દવાઓ વિતરણ કરાઈ હતી. ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ ગ્રામજનોએ ડોક્ટર મોહમ્મદ આદિલ ખત્રીની સેવાઓ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ઝાખરપુરામાં પ્રાથમિક શાળામાં પંચાયત સરપંચ છત્રસિંહ બારિયા અને ઉપસરપંચ નાગજીભાઈ બારિયાની સહકારથી બારડોલીના અલીપુરા ચોકડી પાસે આવેલા સાર્વજનિક દવાખાનાના દ્વારા ફ્રી આરોગ્ય નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં તાવ, શરદી, ખાંસી, બ્લડ પ્રેશર, સુગર સહિતના દર્દીઓથી પીડાતા ગ્રામજનોની સારવાર કરી તદ્દન મફતમાં દવાઓ આપવામાં આવી હતી.
જી ભાઈ, હું કહેશો?
આપણે ઝાખરપુરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ છું મેં, અને આજ રોજ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આપણે બોડેલીથી ડૉક્ટર આદિલ ખત્રી અત્યારે સારવાર માટે ઝાખરપુરામાં નિદાન આરોગ્ય કેમ્પ રાખેલો છે. તો એમાં ઝાખરપુરા ગામના નાગરિકો લગભગ નેવુંથી એકાણું માણસો આપણે લાભ લીધો છે અને બોડેલીની અંદર પંચ્યાસી કે એંસીના દવાખાના ચાલે છે, તો આવા ડૉક્ટરો કોઈ પણ લાભ લીધો નથી. પણ આ ડૉક્ટર આદિલભાઈ ખત્રી, એમનો મેં ખૂબ ખૂબ આરામ આભાર માનું છું. તો મફત નિદાન કેમ્પ રાખેલો છે એટલે ગામજનોને આનંદ આવ્યો છે કે આવા ડૉક્ટરો મળે તો અમને ખૂબ ખૂબ આનંદ થાય. એટલે ઝાખરપુરા ગ્રામ પંચાયત એમનો ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર માને છે. એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. નાગજીભાઈ.
શું નામ તમારું?
નાગજીભાઈ કોઈજીભાઈ, ઝાખરપુરા.
હું છું ડૉક્ટર આદિલ ખત્રી, સાર્વજનિક દવાખાનું, અલીપુરા ચાર રસ્તા પાસે આપણું દવાખાનું આવેલ છે, વિષ્ણુ ફરસાણની સામે. આજે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઝાખરપુરા ગામે, ઝાખર ઝાખરપુરા ગામ, બોડેલી તાલુકાનું ઝાખરપુરા ગામે આરોગ્ય કેમ્પ યોજવામાં આવેલ હતો કે જેમાં ટોટલ નેવું જેટલા દર્દીઓએ ભાગ, મતલબ કે તપાસ કરી હતી અને એમાં ઘણા દર્દીઓને બીપીની તકલીફ હતી, શુગરની તકલીફ નીકળેલી અને તાવ, શરદી, ખાંસી જેવા દર્દીઓને સારવાર પણ મફત આપવામાં આવેલ હતી.
હા, આજ રોજ ઝાંખરપુરા ખાતે ડૉક્ટર આદિલ ખત્રી વતી કેમ્પ રાખ્યો હતો. એમાં ફ્રી ચેકઅપ હતું. એમાં ઝાખરપુરાના દર્દી નેવુંનું ઓપીડી થયું છે અને બહુ સારી રીતે સેવા આપી છે. એ બદલ હું ઝાખરપુરા સરપંચ વતી એમનો આભાર વ્યક્ત કરું છું.
કુલ કેટલા દર્દીઓ લાભ?
કુલ નેવું દર્દીએ લાભ લીધો.